એટલે ખજૂર ખજૂર ખજૂરનો વિવાદ હું કામ કરો ભાઈ? ખજૂર કામ કરે એવું એકાદું કામ કરીને બતાવો. તમારી અંદર તાકાત હોય તો કોકના એક ઘરની ઈંટ તો મૂકીને બતાવો. તમે હાલી નીકળ્યા છો. હવે કીર્તિ પટેલ, કીર્તિ પટેલ, હું મારે કેવું યાર, કીર્તિ પટેલ કદાચ
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ભાઈ કોણ છે એ તો ખબર નથી, પરંતુ ખજુર ભાઈનો વિરોધ જે કીર્તિ પટેલ અને એક બેન કરી રહ્યા છે તેમને આ ભાઈએ ખૂબ જ સુંદર જવાબ આપ્યો છે. મિત્રો, શું જવાબ આપ્યો છે મિત્રો, હમણાં હું તમને આખો વીડિયો બતાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ ભાઈનું કહેવું છે કે ખજૂરભાઈ પાંચ મર્ડર કર્યા હોય તો પણ તેમને માફ કરી દેવા જોઈએ, એવું તેઓ કામ કરે છે. મિત્રો, આ ભાઈનું કહેવું છે કે તમારે વિરોધ કરવો હોય તો એવા લોકોનો કરો ને કે જે ભ્રષ્ટાચાર કરે છે, રાજનીતિમાં જે હંમેશા રાજનીતિમાં ભ્રષ્ટાચાર કરતા હોય છે એવા લોકોનો તમે વિરોધ કરવા. આ ખજૂરભાઈની પાછળ કેમ પડ્યા છો કે જે ગરીબોની સેવા કરે છે, ગરીબોના ઘર બનાવે છે, રાત દિવસ જોયા વગર ગરીબોની સેવા કરે છે. તો મિત્રો, આવો આપણે આખો વીડિયો જોઈએ કે આ ભાઈએ શું કહ્યું વિરોધ કરનારાઓને.
તને ખજૂરથી કોઈ તકલીફ હોય તો તું વિરોધ કરતી હોય, આપણે સમજ્યા, હાલો કીર્તિને આપણે સાઈડમાં મૂકીએ. પણ એની વાય વાય પછી બીજું ચગી જાય. હેલો મિત્રો, જય માતાજી. આજે મેં જોયું કોઈ આયરાણી હતા, બરાબરની ગાળો દીધી કે નહીં? તો સાંજુ મંજુ કામ કરો, ઘરમાં એક કટુ લાવવું હોય તો ભી પડી જતી હોય ચોખાનું, તો તમે ગરીબોને શું આપો? એટલે જે ખજૂર કામ કરે છે ને, હું તમને કહું, પાંચ મર્ડર કર્યા હોય ને ખજૂરે, પાંચ મર્ડર એની લાઈફમાં, તો એ માફ થઈ જાય એવું કામ કરે છે. ભગવાન એને માફ કરી દે. અને બીજી વાત કે લોકો કદાચ એને દાન દેતા હોય, એને દાન મોકલતા હોય, રૂપિયા મોકલતા હોય, તો એ ખજૂર જે કામ કરે છે એ કામ જોઈને મોકલતા હોય, એના વિશ્વાસે મોકલતા હોય. બાકી લોકોને ઉલ્લુ બનાવીને પૈસા લોકો પાસે ખંખેર લેવાળા કેટલાય પડ્યા છે. એટલે ખજૂરનું કામ સારું છે, એનો વિરોધ કરવામાં. વિરોધ કરવો હોય તમારે તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યાં એવા ભ્રષ્ટાચારી નેતાઓ નથી, એનો વિરોધ કરો ને તો ખબર પડે અસલી દમ છે તમારામાં. જેમ અમે કરીએ જેમ એકવાર એનો વિરોધ કરીને બતાવો તો ખબર પડે અસલી મરદના બચ્ચા છો તમે.